બનાસકાંઠાના જિલ્લામાં આવેલા જુદા જુદા જળાશયોમાં નાહવા પડેલ વ્યક્તિઓના ડૂબી જવાથી મરણ થવાની ઘટનાઓ બનવાની શક્યતા હોય તથા આ પ્રકારના ભયજનક સ્થળોએ કોઈપણ વ્યક્તિઓ, પ્રવાસીઓ, જળાશયો તેમજ જિલ્લામાં નદી, નાળા, નહેર, કોઝવે વગેરેમાં પાણીનું ભારે વહેણ ચાલુ હોય, જેમાં આમ જનતા તથા પ્રવાસીઓ પોતાનો જીવ જોખમમાં મૂકીને નાહવા જતા હોય છે, જેના કારણે લોકોના જાનમાલને નુકસાન થાય તેવી પૂરી સંભાવના હોય, લોકોના જાનમાલને નુકસાન અટકાવવા આવા ભયજનક સ્થળોએ પ્રતિબંધ મૂકવો જરૂરી હોય જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે અને જાહેરનામાનો ભંગ કરનાર લોકો સામે શિક્ષાત્મક પગલાં લેવાશે.
સૌને નમસ્કાર. હું મિહિર પટેલ, કલેક્ટર બનાસકાંઠા. આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદી વાતાવરણ છે. બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો પાછલા 24 કલાકમાં એવરેજ 17 mm જેટલો વરસાદ પડ્યો છે. આમ વરસાદના સંદર્ભમાં હાલમાં પરિસ્થિતિ સામાન્ય છે. આમ છતાં હવામાન વિભાગ દ્વારા બનાસકાંઠા જિલ્લામાં આજરોજ ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. આથી સૌ બનાસકાંઠા જિલ્લાના નાગરિકોને મારી નમ્ર વિનંતી છે કે તકેદારી અને સાવચેતીના ભાગરૂપે નદી નાળાના જે નીચાણવાળા વિસ્તાર છે, ઓવર ટોપિંગ થતું હોય તો જે કોઝવેવાળા વિસ્તારો છે ત્યાં આગળ જવાનું ટાળીએ, બિનજરૂરી બહાર ફરવાનું ટાળીએ અને ખૂબ વરસાદની પરિસ્થિતિમાં ઊંચાણવાળા વિસ્તારો અને સુરક્ષિત વિસ્તારો ઉપર જવાનું પસંદ કરીએ. કોઈપણ મુશ્કેલીની ઘટનામાં કલેક્ટર કચેરી ખાતે તથા તમામ મામલતદાર કચેરી ખાતે 24 કલાક કાર્યરત કંટ્રોલ રૂમનો સંપર્ક કરીએ. ધન્યવાદ.